એટલે રાધે શ્યામના ગોલા. બેસવાની સંપૂર્ણ વ્યવસ્થા સાથે ગોલા.
રાધે શ્યામના ગોલા.
માવા, મલાઈ અને સુકા મેવાથી ભરપૂર ગોલા એટલે રાધે શ્યામના ગોલા. સાથે કેડબરી કાલા.
રાધે શ્યામના ગોલા. હવે દાબેલી ક્યાં ગોતીએ, દાબેલી ખાવા જવું છે. ભાઈ, મળે તો સારું. હા, બ્લોગર આવી ગયા ભાઈ. હા. હાલો, હવે આપણે આગળ જઈએ દાબેલી ખાવા. રાધે શ્યામના. પોતાનું લેવું સારું. જો બાકી ઘરથી. વરાત આવવાનો છે ભાઈ. આ બાજુ જઈએ. હાલો, જય માતાજી. મળીએ આપણે આગળ વિડીયોમાં આગળ. હજી મંદિરે જવાનું બાકી છે. બાકી જોવો, અહીંયા બધાય આવે હેર્યા, આવે હેર્યા ને જાય હેર્યા. ભલે તો. લો ભાઈ, આપણે ખાવા નહીં કોણ જો કેમ બનાવે. હાલો, દાબેલી ક્યાંય મળી નહીં આપણાને, તો આપણે હવે કોણ ખાઈ લઈએ મસાલાવાળા. વાહ, સારું હેલા, બનાવવાની રીત તો સારી. અહીંયા તો વારો નહીં આવતો, વારો નહીં આવતો. જુઓ, વરસાદનો મોસમ થાય છે ભાઈ. હા ભાઈ, ભાઈ, જલ્દી બનાવો ભાઈ.
31, 250.
હા, વારો થઈ ગયો ને? અરે ભાઈ, હું રહી ગયો, ફેરાનું ઊભો યાર.
ઓલું પાસે લેવાની વસ્તુ બહુ વચ્ચે 50 50.
હાલો, આપણે લઈ લીધો બરાબર એકે વારે. તો હવે જાય ક્યાં બેસું ને પછી પાછું અહીંયા નીકળીએ. હાલો હાલો હાલો.
હાલો, કોઈક જગ્યાએ જવું પડશે ભાઈ, અહીંયા ખવાયમાં જ નહીં. વરસાદનો મોસમ છે, દાબેલી ક્યાંય મળી નહીં આપણાને, એટલે આપણે ખાઈ લઈએ હવે આ કોણ. હાલો આગળ હાલે જઈએ. તો મને ક્યાંય મેળ પડ્યો નહીં, બેહવાની જગ્યા ક્યાંય હતી નહીં, એટલે હું અહીંયા બેસી ગયો છું. હવે અહીંયા હું ખાઈશ કોણ, બરાબર. હું અહીંયા ક્યાંય જગ્યા જ નહીં બેહવાની, બોલો. આ દાબેલી ગોતતો તો પણ દાબેલી મને મળી નહીં, તો હવે શું કરવાનું? હવે અહીંયા બેસીને ખાઈ લેવાનું. દાબેલી મળી નહીં, હવે કોણ ખાવું રહ્યો. બાકી આવી ગયા મેળામાં આપણે. હાલો તો નાસ્તો કરીએ ભાઈ. હા, એક હાથે કેમેરો પકડવો, એક હાથે ખાવું, મેળ જ ના પડે. મેળ ના પડ્યો. ખાવું કેમ? શું કરીએ બોલો? મારે દાબેલી ખાવાની, દાબેલી મળી નહીં. આપણે આવી ગયા મેળામાં. ગરમ ગરમ ફોન, વરસાદ આવવાનો ટાઈમ, વિડીયો આવે છે ને. હાલો તો હું કોણ ખાઈ લઉં, બરાબર. એક હાથે ખવાય એમ નહીં, એક હાથે વિડીયો બનાવો, ખાવા શું કરું? પણ વધારે ચટણી મીઠી નાખીએ ને તો સારું, ઉપર ઉપર નાખવાની, ઉપર ઉપર ખાલી હેતુ સેવડી.
હાલો તો હું ખાઈ લઉં ભાઈ, એક હાથે ખવાતું નહીં. क्या पता कि ये पल कभी गुजर जाए। જય મોમાઈ માં. ફૂલ કરી દી, ફૂલ ફૂલ કરી દી હો. હાલો ભાઈ, આપણે લાઈન હવે આપણે નીચે જઈએ, બરાબર?
પેલા અહીંયા આવ્યા હતા ને કાવ્યા.
તો જય મોમાઈમાં મિત્રો. તો મિત્રો અત્યારે વાગી ગયા છે 4:30 અને હું અત્યારે મોમાઈ મોરા છું, આપણે જૂનું મંદિર છે ત્યાં. તો મિત્રો અત્યારે જે છે માણસો બહુ ઓછા થવા માંડ્યા છે અને 4:30 વાગી ગયા છે. તો જો તમે આ મોસમ કેવો છે, મોસમ જરૂર મને કહેજો કે આ મોસમ કેવો ભાઈ. વરસાદનો મોસમ છે ને તળાવ અહીંયા જુઓ તમે ઓગની ગયું ભાઈ, ઓગની હાવ હા ઓગની ગયું છે તળાવ. અને હવે બધા માણસો રવાના થયા છે અને કોક માણસો હજી આવી રહ્યા છે. જુઓ તમે અહીંયા આવી રહ્યા છે બરાબર. અને કેટલા બધા માણસો ચાલ્યા ગયા. બપોરે બહુ મોટી ભીડ હતી, એટલી બધી તો નહોતી પણ હતી ખરી, એમ ફૂલ નથી એટલે ભીડ હતી. તો હવે 4:30 થયા છે, મારે હવે નીકળવાનું છે, પણ હવે મારે ક્યારે નીકળવાનું એ મને ખબર નહીં. લગભગ 5 વાગ્યાની આજુબાજુ નીકળીશ. અને વરસાદનો મોસમ છે અને આ જુઓ તમે પાછળનો નજારો કેવો મસ્ત છે. અહીંયા ભાઈ વરસાદ આ બાજુ જુઓ તમે, આ કાનમેર કોરન વરસાદ આમ લાગે છે કે વરસાદ પડતો હશે હો, એવું મને લાગે છે રહ્યું. બાકી હજી માણસો એમ તો આવી રહ્યા છે. સાંજ પડે હેરી ને, સાંજ થાય હેરી એટલે માણસો હજી એમ તો આવે છે ઘણા બધા બરાબર. અને જો અત્યારે અહીંયા મંદિરે પણ ઓછા માણસો છે, એમ છે ખરા પણ ઓછા છે ભાઈ. તો હાલો હવે આપણે અહીંયાથી હવે કેટલા 5 વાગે નીકળું તો બસ કાંઈ મળશે તો બરાબર. મારે રાપર જવું પડશે. આ બાજુ આડેસર કોરથી નહીં જવું મારે, એ આડેસર કોરથી રાપર કોરથી ગમે તે મળી જાય. તો હવે હું 5 વાગે લગભગ તો નીકળીશ, 4:30 થયા છે તો 5 વાગે હું નીકળીશ. તો હું આખો દી રહેવાનો હતો, પણ હવે ખબર નહીં સાંજ સુધીમાં માણસો રહેશે કે નહીં, કેટલા બધા માણસો, તો પછી કાંઈ બીજું કોઈ પ્રોગ્રામ હશે કે ખબર નહીં હવે. તો હવે હું લગભગ તો નીકળીશ, સાંજનો નીકળ્યો તો, નકર પછી કાંઈ નક્કી નહીં, હું રોકાઈ પણ રહું. કેમ કે ભાઈ બસ કાંઈ મળે નહીં તો પછી મજા ના આવે. તો રાપર સુધી તો ગમે તેમ કરીને પહોંચવું પડે. તો અહીં સાધન તો અત્યારે તો આ બીજા બધા જઈ રહ્યા છે, પણ હવે મારે રાપર સુધી તો હું પહોંચી જાઉં એમ તો જીપમાં, પણ મને નહીં લાગતું કે હું જાઉં, કેમ કે આ મોસમ એટલો મસ્ત છે ને વાત જ જવા દો યાર. અત્યારે વરસાદનો મોસમ છે ને ભાઈ મજા આવે રહી મને તો ફરવાની.
હવે આપણે નીકળશું. આ જો માતાજીનું મંદિર. તો હજી હજી માણસો આવ્યા હેર્યા એમ તો કેટલા બધા, લગભગ તો રાતે બહુ ઘણા હશે કોણ જાણે. તો ઓછા પડ્યા હેર્યા, કેટલા બધા તો ચાલ્યા ગયા. સામે ઓ પીંખો દેખાય રહ્યો, જુઓ તમે, ખજૂર ફાળકો કહેવાય આપણી ભાષામાં. તો એ ભાઈ એમાં જે ઓલા ડબ્બા હતા ને એ ડબ્બા ઉતારી લીધા. એનો મતલબ કે હવે મેળો લગભગ તો સાંજ સુધીમાં બંધ થાય ખરો. હવે હું આ પહેલી વખત રહું કર્યો તો મને અનુભવ નથી એટલો. તો આપણે ભાઈ મેળો બંધ થશે કે નહીં થાય તો મને ખબર નથી. રાતે કાંઈ બીજો પ્રોગ્રામ હશે એવું તો લગભગ નહીં હોય. કાલ રાત્રે હતું પણ કેન્સલ થઈ ગયું, કેમ કે અહીંયા વરસાદ આવ્યો. તો તમે નજારો જોવો મોમાઈ મોરાનો. અત્યારે વરસાદના મોસમમાં ભાઈ માણસો આવે હે, એમ તો આવે તો હેરા ભાઈ. મને તો એવું હતું કે સાંજના ટાઈમે બહુ ઘણા હશે, પણ સાંજના ટાઈમે તો મુર્ગાના ઓછા થઈ ગયા. હા, બાકી તો નજારો બહુ મસ્ત છે. ટાઢી ટાઢી હવા આવે હરી, ઠંડી ઠંડી હવા આવે, વાહ, ઠંડી ઠંડી હવા હો. હા, તો હવે હું ક્યાંક નાસ્તો વાસ્તો કરવા જાઉં અને પછી હું નીકળું, બરાબર? નીકળ્યો તો નકર પછી કાંઈ મારું નક્કી નહીં, મારું કાંઈ નક્કી જ નહીં હોતું. હું જાઉં તો જાઉં, ના જાઉં તો ના જાઉં, ગમે ત્યાં હું જાઉં. <laughs> તો મારું તો એવું હે. તો હાલો હવે આપણે અહીંયાથી નીકળશું, બરાબર? હા, બાકી તો અત્યારે તમે જુઓ મોસમ કેવો હે. જો અત્યારે મોસમ તો સારો છે યાર, વરસાદનો મોસમ હે. અને હજી તો એમ તો ભાઈ ગાડીઓ માણસો તો આવે હે રહ્યા, પણ ઓછા થઈ ગયા બપોર કરતા તો. અત્યારે તમે ખાલી જોવો અહીંયા કને કોક જ માણસો તમને જોવા મળશે. તો હાલો આપણે જોઈએ, બાકી આવશે તો ઠીક, કોઈ અહીંયા રહેશે તો ઠીક, ને હું પછી કાકા કોક બસ કે જીપમાં કપાવી દઈશ. હા, તો લાગશે તો એમ તો હશે તો ખરા, રોકાશે તો ખરા, સેવાવાળા હોય ને એ બધા રોકાય ખરા. તો હું એ ભેગો લગભગ તો રોકાઈશ, મારું કાંઈ નક્કી નહીં. બાકી તો નજારો એકદમ મસ્ત છે યાર. હા, વાગડની તો વાત જ અલગ છે યાર. અમારે એ મને શહેરમાં રોગી ધૂળ ને ધૂળ, જ્યાં જોવે તો આખો દી ધોળ ધામ ધોળ ધામ ધોળ જ થતી હોય. બાકી ભાઈ આ સામે તમે જુઓ આખું ભાઈ શું જાય હેર્યું સામે, ગાયનું આખું ઓલું જાય હેર્યું, આખું ટોળું જાય હેર્યું, બોલો. તો હાલો હવે આપણે હું નીકળીશ તો વળીને એક છેલ્લે એક ક્લિપ ગોઠવવી પડશે, બનાવવી પડશે છેલ્લી ક્લિપ. નીકળીશ તો બનાવીશ, નકર તો ભલે જોવું, બરાબર.
બાકી તો માણસો આવે છે હજી તો એમ. તો હાલો મિત્રો, આજે 2 તારીખ 10મો મહિનો 2025 અને આજ વાર કયો મને ખબર નહીં. તો બસ અહીંયા હું આ 2 દી રોકાણું, બહુ મજા આવે. કાલે મતલબ સાંજે ગયો, સાંજે પૂરેપૂરા 2 દી. બાકી મજામાં મજા આવે ટાઢી ટાઢી હવા. આ હા હા, આવું વાતાવરણ મને બહુ મજા આવે ભાઈ. બાકી તો તમે જોવો, આ અહીંયા તળાવ છે. હાલો તો હવે આપણે બીજી ક્લિપમાં મળીએ. કદાચ હું જઈશ તો વિડીયો બનાવીશ છેલ્લી ક્લિપ બનું, નકર તો જય માતાજી. નાસ્તો કરતો હું, બરાબર? નાસ્તો કરવા જાવ મારે. તો જય માતાજી મિત્રો, જય મોમાઈમાં. તો અત્યારે 5:36 થાય હેરી અને વહેલા 4 વાગે વહેલા વહેલા આરતી થઈ હતી, આરતી કરી હતી અને આરતીમાં હું પણ હતો. અને હવે કેટલા વાગ્યા છે? 5:35 થઈ અને હવાનો તમે નજારો જોવો, માતાજીના દર્શન કરો અને ભાઈ તમને અંદર જઈને હું મંદિરે દર્શન કરાવું, બરાબર? અને હવે હું અહીંયાથી નીકળવાનો છું. કાલની પરમદી, કાલે નહીં ને પરમદી રાતના હું આવ્યો હતો અને ભાઈ કાલ રોકાણો અને આજે, આજ નથી રોકાવાનો, કાલ રોકાણો હતો. પરમદી રોકાણો રાતે અને આજ રાતે રોકાણો. ને હવે 6:35 થઈ અને હવે બસ આવશે તો આપણે જાશું, બરાબર? તો હાલો હવે આપણે આ વિડીયો બનાવી લઈએ ને પછી જવું છે આપણે રાપર. તો આપણે હવે નીકળીએ. તમને દર્શન કરાવી દઉં અહીંયા મોમાઈ માતાજીના. તો હાલો હવે આપણે દેખાડું તમને મંદિર, માતાજીના દર્શન કરાવું તમને. બાકી અત્યારે તો અંધારું હોય, અંધારામાં તો કાંઈ દેખાશે નહીં, મંદિરમાં અંદર દેખાશે. તો આપણે હવે આ છેલ્લો વિડીયો છે અહીંયા મોરાગઢનો, બરાબર? તો આપણે આ છેલ્લો વિડીયો છે અને હવે હું આજ નીકળીશ. આજ 3 તારીખ 10મો મહિનો 2025 અને આજ શુક્રવાર છે. તો હવે હું અહીંયાથી નીકળવાનો હું. બસ આપણે તૈયાર જ હશે હવે તો જવાની. તો હાલો હવે આપણે છેલ્લા દર્શન કરી લઈએ માતાજીના અને પછી આપણે નીકળીએ. તો હાલો તમને દર્શન કરાવું મોમાઈ માતાજીના.
તો મિત્રો, હવે આપણે નીકળવાના છીએ. માતાજીની આરતી હતી અને દર્શન પણ કરી લીધા. હવે તમને પણ દર્શન કરાવી લીધા. તો હાલો હવે આપણે નીકળીએ અહીંયાથી. હા, બસ આવવાની છે, ખબર નહીં કેટલા વાગે ઉપર છે. તો હવે આપણે જવાની છે, બરાબર. તો હાલો હવે આપણે અહીંયાથી જઈએ. સવારમાં ઉઠીને મોટું બધું ધોઈ લીધું, ફ્રેશ થઈ ગયા અને અહીંયા મોબાઈલ ચાર્જિંગ કરવા મૂક્યો છે. મોબાઈલ શું પાવર બેંક. તો હું કેટલા 3:45 એમ કાંક ઉઠી ગયો હતો, 3:45 બોલો. તો આપણે માતાજીના દર્શન કરી લીધા, આરતી પણ કરી લીધી અને હવે આપણે નીકળશું અહીંયાથી. જય માતાજી, જય મોમાઈમાં.
એ કે ચાય નથી જડી.
હાલો તો હવે આપણે નીકળીએ.
ના.
તો જય માતાજી મિત્રો, હું ઉઠ્યો તો કેટલા વાગે ખબર હે? 3:45 કે 3:30 એમ કાંઈક ઉઠ્યો હતો. અને ભાઈ હું ત્યાં સુધી તો મોબાઈલ ચાર્જિંગ મૂક્યો અને પાવર બેંક ભરાયો ને પછી ફ્રેશ થવા ગયો ને આમાં શું થઈ ગયું કે આરતી કરીને મને એવું હતું કે બસ હજી મોડી આવશે, મને ખબર નથી કે વહેલી નીકળી જશે. 5:30 કે એમ 4:45 એમ કંઈક નીકળે બસ બરાબર. તો હું અહીંયા વિડીયો બનાવતો હતો, તો વિડીયો બનાવતા બનાવતા ભાઈ બસ તો ક્યારે નીકળી ગઈ મને ખબર ના રહી. એટલે જાતી હતી એટલે હું કીધું આ બીજી કોઈક બસ હશે એમ. તે ભાઈ બસ તો નીકળી ગઈ અને હવે હું તો રહી ગયો અને મારે જવાનું હતું રાપર. હવે જાઉં હું રહ્યો આડેસર. અને અહીંયા ભાઈ મંદિરેથી થોડાક સેટો અહીંયા ઊભો હું આ અંધારામાં. અને આ અંધારાનું આ વ્લોગનું નામ દેવાનું છે બ્લેક વ્લોગ, બરાબર? બ્લેક વ્લોગ નામ દેવાનું હોય. તો ભાઈ હવે હું અહીંયાથી હવે નીકળીશ. આપણે જૂના મંદિરે હતો અહીંયા. જૂનું મંદિર આ કહેવાય કે નવું મંદિર ઓલું કહેવાય ખબર નહીં હોય. તો આ આપણે આ મંદિર હતો અહીંયા, આપણે જ્યાં પેલું મંદિર આવ્યું ને, આ નવું મંદિર આ કહેવાય ને, આ જૂનું મંદિર. હા, તો જૂના મંદિરે હતો ને, તો હવે અહીં હું નીકળવાનો હું આ જૂના મંદિરેથી આ નવા મંદિરે જાઉં હું. અહીંયા સાધન ભરાશે, જાઉં હું આડેસર કોરથી. હવે મારે જવાનું થશે. હું જાઉં હું આડેસર કોરથી, મારે જવાનું હતું રાપરથી, પણ એવું થયું કે બસ મને ધ્યાન રહ્યું નહીં. હું વિડીયો બનાવતો હતો, વિડીયો બનાવતા બનાવતા તો ભાઈ બસે નીકળી ગઈ, મને ખબર ના પડી. એ તો જાતી તો હતી, મેં જોઈ હતી, પણ ત્યારે હું વિડીયો બનાવવામાં હતો. તો આવું થાય ક્યારેક. પહેલી વખત તમે ગમે ત્યાં જાઓ ને એટલે પહેલું તો બસનું ને બધું એને પૂછા કરવાની. હા, તો હાલો હવે આપણે આગળ જઈએ નવા મંદિરે ને અહીંયાથી આપણે સાધન મળશે. તો આવું થયું મારે. જો હવે પહેલી વખત હું કીધું આમ બસ, હું કીધું મોડી આવતી 6 વાગે કે એમ કંઈક નીકળતી હશે. તો ભાઈ અહીંયા તો વહેલી નીકળી ગઈ બસ તો યાર. હા, 5:30 કે 4:45, 4:45 લગભગ નીકળી. તો હવે હું જાઉં છું રે અહીંયા નવા મંદિરે, બરાબર? ભાઈ અંધારું છે એક તો દેખાતું નહીં. હું વિડીયો બનાવવામાં રહી ગયો અને ભાઈ બસ તો વહી ગઈ રાપર. જવાનું હતું રાપર કોરથી, હવે પણ જાઉં હું આડેસર કોર, કેમ કે આડેસરથી બહુ બસો મળી જશે અને અહીંયા પાછું સાધન પણ હશે આપણે આડેસરના, બરાબર? અને અહીંયા તો હવે ભાઈ અહીંયા આ બાજુથી તો માંજવા સ્કોર ને ફતેગઢ ને એ બાજુ રાપર કોરની બસ હવે તો નહીં હોય. એટલે મારે હવે આ એક બસ હતી રાપરવાળી, નીકળી ગઈ વહેલા, મને ખબર રહી નહીં, મેં કોઈને પૂછા કરી નહીં, હું વિડીયોમાં રહી ગયો. વિડીયો બનાવતા બનાવતા તો બસે ભાગી ગઈ. હવે જાઉં હોય આ અંધારામાં વિડીયો બનાવતો બનાવતો, બોલો આ શું કરવું?
તો હાલો હવે આપણે જઈએ આ નવા નવા મંદિરે અને પછી ભાઈની આપણે નીકળશું આડેસર, બરાબર? અંધારાનું કાંઈ દેખાતું નહીં. હું કે બાજુ હાલો જવું હોય મને ખબર નહીં, રોડ માથે જવું હોય, બરાબર? તો હાલો હવે આપણે જઈએ નવા મંદિરે, બરાબર? જય મોમાઈમાં, આપણે મળીએ આગળ.